બહિયલ શ્રી મારુતિમાં દેશી દારૂ ભરીને પોલીસને જોઈને ભાગેલો ઈસમ હરસોલીના રામાપીર મંદિરે ગાડી મૂકીને ભાગી ગયો. પોલીસે ગાડી અને દેશી દારૂ કબજે કર્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ આઉટબેટમાં ફરજ બજાવતા કિરણકુમાર બાબુભાઈ અને ભરતસિંહ ચંદુસિંહ રાઠોડ આજે સવારે મારુતિ ગાડી નંબર જીજે શૂન્ય એક એચ જે ત્રેવીસ શૂન્ય પાંચ નંબરનો ચાલક બહિયલથી પસાર થતો હતો, ત્યારે પોલીસને શંકા જતા મારુતિ ગાડીનો પીછો કરતા દેશી દારૂ ભરેલી મારુતિ કાર પોલીસને હાથ તાળી આપીને ભાગવા જતા પોલીસે ફિલ્મી ઢબે મારુતિ ગાડીનો પીછો કરતા છેક હરસોલીથી દહેગામ જવાના મુખ્ય માર્ગ ઉપર હરસોલી ગામે રામાપીર મંદિર આગળ મારુતિ ગાડી મૂકીને ભાગી જવામાં સફળ થવા પામ્યો હતો. બનાવ સ્થળે મોટી સંખ્યામાં ગ્રામજનો આ દ્રશ્ય જોવા ઉમટી પડ્યા હતા અને આ મારુતિ ગાડીમાં આગળ, પાછળ અને ડેકીમાં દેશી દારૂની સફેદ મીડિયાની કોથળીઓ ભરેલી નજરે પડતી હતી અને આ જગ્યાએથી પોલીસે ગાડી પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંદર કેટલો દારૂ છે તેની તપાસ કરવાની પોલીસને બાકી છે.